એટલે મામા, મેં એવું કહું છું,
ડેડિયાપાડાનો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
માહોલ ન ડોળાવાય ને.
ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
કોઈ બગાડતું નથી.
હા, એ ખોફ નહીં જમાવવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો.
તમે
તમે ખોફ નહીં જમાવો.
બિલકુલ નહીં જમાવવાનો.
તમે
ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
હા, મેં મૂક્યું ને, કહ્યું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને.
તને ના ખુલાસો કરાય.
ખુલાસો
નામ
આક્ષેપ
એમના પર આક્ષેપ કરેલો છે તમે.
સાબિત કરી બતાવો ને.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
બધામાં તમે દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો, આ સાહેબને
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
તમે અમારા પર
ચાલ પેલે.
હુમલો કરવાની
લાઈવ છે, વાંધો નહીં આવે, એ ખબર પડશે.
પછી
લાઈવ છે, શાંતિ રાખ.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
મુખ્ય લોકો આવ્યા છે.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમે ચૈતર વસાવા
મુખ્ય સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે, જાહેર જીવન આવે એમાં.
નહીં નહીં નહીં. અમે 3 વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય એને, તઈ સેવા કહેવાય. આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં જ હવા નહીં.
લાખો કરોડના
અહીં જો ને ડેડિયાપાડામાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
મારી હાથે ચર્ચા કરવાની.
હે?
મરેલા માણસને કેસ કરાવો છો.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે, એમને બી મેં માનહાનિનો કેસ પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે. એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા લે છે.
સાંભળો.
અરે નહીં શંકરભાઈ, અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેરમાં અમને બોલે છે.
લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તમે શું કરવા
આક્ષેપ
તમે પ્રતિનિધિ છો એવું કહું છું.
મારું કામ મેં મારી દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
બુટલેગર છે.
એ નહીં બોલના.
વાળાનું મારે સંભાળવાનું.
તારા
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે. આ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સાંભળવાનું.
એ પંડ્યા સાહેબ, પેલાને સંભાળો. પેલાને સંભાળો, પેલાને સંભાળો, પેલાને સંભાળો, પોલીસ તરીકે પેલાને સંભાળો.
ડેડિયાપાડા બગાડવા વાળા તમે છો. આંકડાને દારૂ વેચીને બગાડવા
તારે ચૂંટણી પડશે તું ફરતો તો આગળ લઈને ચૂંટણી.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
તારો બાપ નહીં, તારા બાપને પૂછે.
દારૂ
અને એમને સંભાળે છે. આ ઘંટાનો એમપી છે બેન.
એ ક્વોલિટીનો દારૂ મેં નથી વેચતો, મારે કોઈ આંકડાના ધંધા. એ દારૂ વેચવા વાળાને, બુટલેગરને લઈ ફરો છો, શરમ આવે, શરમ. સાંસદ થઈને બુટલેગરને લઈ ફરો છો, ડૂબી મરો.
બંગલા બનાવ્યા.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો ડૂબી.
બતાવ પૈસા કઈથી લાવ્યો?
બુટલેગરને લઈ ફરો.
કઈથી બનાવ્યો?
એમએલએ છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા, તમને પૂછી લો.
હું સંસદ સભ્ય છું.
હપ્તા ભરું છું, તારા જેવો બુટલેગર નથી.
હું સંસદ સભ્ય છું.
બી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
વિસ્તારમાં લાગે છે, તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
એ ટોપીની વાત
તું એકલો ટોપી નથી, તું એકલો ટોપી છે.
ચાલો.
આ બધા
જોહાર દર્શક મિત્રો, આજે આપણે દેડિયાપાડામાં છે અને ખાસ કરીને ચૈતરભાઈ વસાવા, જેઓ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે ભરૂચ લોકસભા સીટના અને ડેડિયાપાડાના હાલના ધારાસભ્ય છે, એમની સાથે ગઈકાલની જે ઘટના બની છે એમના વિશે ખાસ વાતચીત કરીશું. જી, સૌપ્રથમ ચૈતરભાઈ, ડિસિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્તે.
કાલની જે ઘટના હતી, સમગ્ર ઘટના શું હતી?
અમે જ્યારથી લોકસભાની ચૂંટણી પતી છે એના બીજા દિવસથી ડેડિયાપાડા અમારા કાર્યાલય પર હોઈએ છીએ. અમે જે યોજનાકીય કામગીરી હોય, સુખ દુઃખના પ્રસંગ હોય, એમાં કાયમ હાજરી આપતા હોય છે અને અવારનવાર તાલુકા પંચાયતોમાં અમારી ફાઇલો લઈને જતા હોઈએ છીએ. ગઈકાલે પણ તાલુકા વિકાસ અધિકારી સાથે અમે બેઠા હતા અને જે અહીંયા મનરેગા, મારી 6 મહિનાની ગેરહાજરી દરમિયાન મનરેગામાં 22 કરોડનો ખર્ચો એમણે પાડ્યો છે. 68 કરોડ આદિ આદર્શ ગ્રામમાં હતા, એમાં 18 કરોડનો એમણે ખર્ચો પાડ્યો છે. વિકાસશીલ તાલુકાની અમારી 4 કરોડની જોગવાઈ હતી, એ એમણે ખર્ચો પાડ્યો છે. સાથે એફઆરએમાં 3 કરોડ 90 લાખની જોગવાઈ હતી, એ પણ એમણે વાપરેલા છે. તો આવી જ ગુજરાત પેટર્ન હોય, 15% વિવેકાધીન હોય, એટીવીટી હોય, તમામમાં 2-2 3-3 કરોડના ખર્ચા એમણે પાડ્યા છે. એટલે આપણે સ્વાભાવિકપણે કીધું છે કે જે પણ ખર્ચા પડ્યા છે એની ગ્રાઉન્ડ પર એની કામગીરી આપણે જોવી પડશે. તો એટલી જ વાત હતી અને ત્યાંથી અમે ચા પાણી કરીને નીકળ્યા તો મનસુખભાઈ અને ભાજપના લોકોને ખબર પડી તો મનસુખભાઈને જાણે કે 420નો કરંટ લાગ્યો હોય એમ તાબડતોડ ડેડિયાપાડા દોડી આવ્યા. એમણે મારા નામની ઉશ્કેરણીજનક પોસ્ટ કરી, મારા પર આક્ષેપો કર્યા અને બધાને કીધું કે તમે ડેડિયાપાડા તાલુકા પંચાયતમાં પહોંચો, હું પણ આવી રહ્યો છું. અને ત્યાં આવીને ટીડીઓને એમણે દબાણ નાખ્યું કે ચૈતરભાઈ શું કીધું? તો ટીડીઓએ કીધું કે યોજનાકીય બાબતે અમારી કેટલા કામો પૂર્ણ થયા, કેટલા પ્રગતિમાં છે એ બાબતે ચર્ચાઓ થઈ, ના કે તમે ફરિયાદ કરો એમના નામને કઈ રીતના આવી શકે અહીંયા, તમને કેમ પૂછી શકે, એમ કરીને એમને દબાણ ઊભું કરવામાં આવ્યું. પીઆઈને બોલાવી લેવામાં આવ્યા, એલસીબીને બોલાવી કે તમે આ ફરિયાદ કરો, લઈ લો. તો એક લોકપ્રતિનિધિ પોતાના વિસ્તારના લોકોના સુખાકારી માટે જે પણ ગ્રાન્ટ આવે એની માહિતી માગી શકે, એ જ હોદ્દાની રૂએ અમે ત્યાં માહિતી માગી છે. તો મનસુખભાઈને જે કરંટ લાગ્યો છે એના પરથી હું માની રહ્યો છું કે મારી ગેરહાજરીમાં 6 મહિના દરમિયાન જે પણ અહીંયા કરોડો રૂપિયાનો બિલો બન્યા છે, એમાં ક્યાંક ને ક્યાંક ભાજપના જે સંગઠનના લોકો છે એમણે ખૂબ મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. અને આ જો બહાર આવે તો એનો રેલો કમલમ સુધી જશે, જે 20 કરોડનું કમલમ હમણાં બનાવ્યું છે ત્યાં સુધી જશે એવો મને પૂરો વિશ્વાસ છે. એટલે જ આ ભીનું સંકેલાઈ જાય, આને ઢાંકવા માટે એક ખોટો કેસ ઉપજાવીને ચૈતરભાઈને ડિસ્ટર્બ કરવાની વાત કરવામાં આવી છે. પણ અમે પ્રજાના પૈસાના હિસાબ લઈશું. એમાં જે પણ લોકો એમાં જવાબદાર હશે એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય એ બાબતે પણ અમે ગઈકાલે એક અરજી આપી જ છે. ને આવનાર દિવસોમાં અમે પોલીસ તંત્ર પર અમને ભરોસો છે, ન્યાય પ્રણાલિકા પર ભરોસો છે, કાયદેસરની કાર્યવાહી કરશે અને નહીં કરે તો અમે લોકોને સાથે રહીને જન આંદોલન કરીશું.
ચૈતરભાઈ, જે એક ઓડિયો વાયરલ થયો હતો એને લઈને અમે પુષ્ટિ કરવા માટે ટીડીઓ ઓફિસ પણ પહોંચવાના હતા, પણ ટીડીઓ અમને મળ્યા નથી, રજા પર હતા. અને ભારતીય જનતા પાર્ટીના જે અમુક નેતાઓ છે જેમણે નિવેદન આપેલા છે કે ચૈતરભાઈ વસાવાના જે માણસો આવીને અહીંયા ખંડણી ઉઘરાવે છે, એની કેટલી સ્પષ્ટતા છે, શું છે આ હકીકત?
તમે ખૂબ સારી રીતે જાણો છો કે ઓક્ટોબર મહિનાની, નવેમ્બર મહિનાની બીજી તારીખે મારા પર ફરિયાદ ખોટો કેસ થયો. ત્યારથી મેં 3 મહિના સુધી અંડરગ્રાઉન્ડ અને જેલ દરમિયાન 90 દિવસ સુધી, 100 દિવસ એમાં મારા ગયા. અને પછી મને નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી આપવામાં આવી હતી. જે દિવસે મારું ફોર્મ ભરવાનું હતું એ જ દિવસે મને પ્રવેશ આપવામાં આવ્યો છે. એટલે જે મનસુખભાઈએ જે વાતો કરે છે તો એમના પર, એમના અધિકારી પર પુરાવા હોય, એમના પર પુરાવા હોય તો એમની સરકાર છે, એમના પર વહીવટી તંત્ર છે, કાયદેસરનું કરાવી શકે છે. અને જે વાત મનસુખભાઈ વારે ઘડી જે ડેડિયાપાડા તાલુકામાં ચંચુપાત કરે છે, અમે એના ધારાસભ્ય છે, અમે એ જ વાત કહેવા માંગીએ છીએ કે ડેડિયાપાડા તાલુકામાં કયા કામની જરૂરત છે એ ગ્રામ પંચાયતના ગ્રામ સભાના ઠરાવ પર લેવામાં આવે, એ મંજૂર કરવામાં આવે અને ગ્રામ પંચાયતને જ કામ આપવામાં આવે. ભાજપના લોકો અમદાવાદ, સુરત, નવસારી, વડોદરાની એજન્સીઓને લાવીને 4 ગણા મોટા એસ્ટિમેટો બનાવીને અમારા આદિવાસીઓનું જે બજેટ સગે વગે કરે છે અમે ક્યારે ચલાવવાના નથી. એ ફોરેસ્ટ વિભાગ હોય, મનરેગા વિભાગ હોય, નલ સે જલ હોય, વિકાસશીલ તાલુકાની જોગવાઈ હોય, ટ્રાઇબલની જોગવાઈ હોય કે આદિ આદર્શ ગ્રામની જોગવાઈ હોય, જેટલા પણ એજન્સીઓ દ્વારા કામો નક્કી કરવામાં આવ્યા છે, આવનાર દિવસોમાં એ કામો રદ કરીને પંચાયત પર ઠરાવ માગીને પંચાયત પરથી કામ લઈને એ કામ પંચાયતને અમલીકરણ બનાવીને પંચાયત કરે એવી જોગવાઈ અમે કરવા માંગીએ છીએ.
પણ હાલ તો ચૈતરભાઈ જે કામો થઈ ગયા છે, કાગળ પર તો થઈ ગયા છે અને ગ્રાન્ટ બી આમ જે તે એજન્સીઓ પર પહોંચી ગયેલી છે, એના વિશે તમે શું કહેશો?
મેં જ્યારે પણ ભ્રષ્ટાચારના મુદ્દાને લઈને આગળ આવ્યો છું, ગયા વર્ષે પણ મેં કીધું કે ભાઈ 1 લાખનો હાઈમસ અમારા સરપંચશ્રીઓ મૂકે છે, એ જ હાઈમસના 10 લાખના બિલો આમની એજન્સીઓ ઉતારેલા છે.
જે બાયોગેસ 25,000માં મળે છે એના 1.5 લાખના બિલો ફોરેસ્ટવાળા ઉતાર્યા છે. જે ખેત તલાવડીઓ, જે જંગલ તળાવડીઓ ફોરેસ્ટવાળાએ બનાવી નથી એના 18 કરોડ એમણે ઉતાર્યા છે. તો મનરેગામાં 70 કરોડ તે તે વખતે જલારામ એન્ટરપ્રાઇઝે કૌભાંડ કર્યું હતું. જ્યારે પણ અમે કૌભાંડ લઈને બહાર આવીએ, નકલી કચેરીએ 8 કરોડ રૂપિયા અહીંયા ત્રણ નહીં, નર્મદામાં પણ 8 કરોડ રૂપિયા એ જ લોકોએ બિલો બનાવ્યા છે પ્રાયોજના અને સિંચાઈના કાર્યપાલક ઇજનેરે.
છોટાઉદેપુરમાં.
ત્યારે પણ મેં મેદાનમાં હતો, ત્યારે પણ આ લોકો બધાના બચાવમાં મનસુખભાઈ ઉતરે છે. તો મને એવું લાગે છે કે મનસુખભાઈ એમના સંગઠનના લોકો આમાંથી ભાગ બટાઈ કરતા હશે, એટલે જ મનસુખભાઈને કરંટ લાગી જાય છે. હવે કાલે મારે ટીડીઓ સાથે વાત હતી તો મનસુખભાઈને કરંટ લાગવાની શું જરૂર છે? એમણે તો મને પૂછવું જોઈએ કે ભાઈ, વિકાસના કામોમાં ધારાસભ્યશ્રીની શું રજૂઆત છે, ચાલો આપણે બધા બેસીને પીવાના પાણીનું આયોજન કરવું, એ કેવું જોઈએ ને એમણે.
બરોબર છે.
એમણે કેમ લોકોના કામોમાં ચંચુપાત કરવાની જરૂર છે? એટલે ક્યાં ને ક્યાંક જે બજેટ વપરાયા છે એમના કમલમ બનાવવામાં વપરાયા હશે એવું મને લાગે છે. એટલે જ ભાજપના લોકોને કરંટ લાગ્યો છે. એના પરથી લોકોને ડાયવર્ટ કરવા માટે, ખોટા કેસ ઊભા કરવા માટે ટીડીઓને હોદે છે 2 દિવસથી. ટીડીઓ પગે પડી નાઠો છે કે મેં શું કરવા ખોટો કેસ કરું? એટલે આવનાર દિવસોમાં જો સરકારના દબાણથી પોલીસ અને ભાજપના લોકો ખોટો કેસ ઊભો કરશે, અમે સહન નથી કરવાના. આજે અમે શાંતિપૂર્ણ માહોલમાં છે, અમે શાંતિ ઈચ્છીએ છીએ, પણ ખોટો કેસ ઊભો કરશે ને તો પોલીસ સામે પણ ઘર્ષણમાં ઉતરીશું અમે. અમે વેઠેલું છે પોલીસના ખોટા એકતરફી કામથી, એટલે હવે ચલાવી નહીં લઈએ અમે.
ચૈતરભાઈ, પણ ખાસ કરીને ટીડીઓની આવી ઘટના થઈ હતી તો જે તાલુકા વિકાસ અધિકારી મનસુખભાઈ પાસે જ કેમ જાય છે?
તાલુકા વિકાસ અધિકારી મનસુખભાઈ પાસે નથી ગયા, મનસુખભાઈ પોતે દોડીને અહીંયા આવ્યા છે. એને કરંટ લાગ્યો છે, કેમ કે આટલા બધા કરોડોનું 6 મહિનાની અંદર કરી નાખ્યું છે કાગળ પર. મનરેગામાં, નલ સે જલમાં, વિકાસશીલમાં, આદિ આદર્શ ગ્રામમાં, એનો જવાબ માંગુ છું મેં. તો મનસુખભાઈ પોતે અહીંયા દોડીને આવીને ચેમ્બરમાં કલાક બેસવું પડે છે ટીડીઓને અંદર રાખીને. અમે બધા બહાર ઊભા હતા 1 કલાકથી, બહાર કાઢો, બહાર કાઢો, બહાર કાઢો, બધું ગોઠવણ ચાલતું હતું.
અચ્છા, મતલબમાં કંઈ ને કંઈ કાળું ધોળું છે એના માટે જ આવા.
તો જ બધા દોડી આવે ને તાત્કાલિક. કોણ દોડી આવે? કોને અહીંયા પડી છે? અહીંયા વીજળી પડી હતી ત્યારે કોઈ દોડી નથી આવ્યું, અહીંયા આગ લાગી હતી ત્યારે મનસુખભાઈ દોડી નથી આવ્યા, ત્યાં નકલી કચેરી પકડાઈ ત્યારે દોડી નથી આવ્યા, અને આજે ડેડિયાપાડામાં અમે ટીડીઓ પર હિસાબ માંગીએ ત્યારે દોડી આવ્યા. એટલે તમે વિચાર કરો આની પાછળ કેટલું મોટું કૌભાંડ હશે. એ કૌભાંડ આવનાર દિવસોમાં અમે બહાર કાઢવાના છે.
અચ્છા ચૈતરભાઈ, બીજી વાત કરીએ કે તમે આવનારા સમયમાં 4 તારીખ પછી પરિણામ આવશે અને ચૂંટાઈને આવો છો, ભરૂચના સાંસદ બનીને આવો છો, તો આવા ભ્રષ્ટાચારી જે અધિકારીઓ છે એમના પાસે કેવા પગલાં લેશો?
હું જ્યારથી ધારાસભ્ય ચૂંટાયો છું મારી એકદમ કડક નજરની પકડ હતી, કોઈ ભ્રષ્ટાચાર અહીંયા નહોતા કરતા, પોલીસ બી ગભરાતી હતી. 6 મહિના બહાર ગયો એટલે આ લોકોએ ખેલ કર્યો છે, પણ એનો હિસાબ અમે લઈશું. અને ચોથી તારીખે સાંસદમાં પણ અમે ચૂંટાઈને આવીએ છીએ, એટલે જેટલા પણ અધિકારીઓ જે ભ્રષ્ટાચારો કર્યા હશે એનો બધાનો અમે હિસાબ લઈશું અને જે પણ જવાબદાર હશે એમના પર કાયદેસરની કાર્યવાહી કરાવીશું. અગર પોલીસ કાયદેસરની કાર્યવાહી નથી કરતી તો અમારા પર બીજા ઘણા રસ્તાઓ છે, એ રસ્તા અમે અપનાવીશું.
આ હતા ચૈતરભાઈ વસાવા, જેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને કાલની જે સમગ્ર ઘટના થઈ છે એમના વિશે વાતચીત કરી. જે આવનારા સમયમાં જે આ મુદ્દો છે એ કઈ બાજુ વળાંક આપે છે એ તો સમય જ બતાવશે, પણ આજ સુધી આટલું જ. હું છું દિનેશ વસાવા, નર્મદા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.